હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આમ પાપડ ઘરે જ બનાવીશું. એકદમ સરળ રેસીપી છે અને પહેલીવાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. તો ચાલો બનાવીશું. તો હજી સુધી જો તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમે સૌથી પહેલાં જોવા મળે. આમ પાપડ બનાવવા માટે એક કિલો કેરીને આપણે ધોઈને સારી રીતે કોરી કરી લેવાની અને તેના આપણે ટુકડામાં સમારી લઈશું. તો કેરીનો પલ્પ કાઢી લેવાનો અંદરથી. તો મારી કેરી એકદમ સરસ છે, તો કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકાય. પલ્પ સારી રીતે કેરીમાંથી કાઢી લઈશું. તો જો આ રીતે આપણે આમ પાપડ ઘરે બનાવીશું ને તો આખું વરસ કેરીની મજા માણી શકાય છે. તો જ્યારે પણ હવે કેરીની સિઝન જવા આવે એટલે આ રીતના આમ પાપડ બનાવી લેવાના. તો મેં બધી જ કેરીના આ રીતે ટુકડા કરી લીધા છે અને હવે મિક્સર જારમાં એડ કરી લઈશું. તો ખાંડ કે પાણી કશું જ એડ નથી કરવાનું, ખાલી આપણે ટુકડાને જ પીસી લેવાના છે. તો બે વખત થઈને પીસી લઈશું. તો ઢાંકણ બંધ કરીને એકદમ સ્મૂથ પીસી લેવાનું, અંદર કેરીનો ટુકડો ના રહે તે રીતનું પીસી લેવાનું છે. તો જો આ રીતનું એકદમ સ્મૂથ પીસી લેવાનું અને તેને ડાયરેક્ટ કઢાઈમાં જ કાઢી લઈશું. તે રીતે બીજા ટુકડા જે બાકી રહ્યા તેને પણ પીસી લેવાના. અને હવે ગેસની આંચ ચાલુ કરીને એકદમ ધીમી આંચ જ રાખવાની છે. અને હવે એક કિલો કેરીની સામે બસો ગ્રામ ખાંડ એડ કરવાની, પણ હું દોઢસો ગ્રામ જેટલી ખાંડ એડ કરી રહી છું. થોડીક ખાંડ મેં બાકી રાખી છે. અને અડધા લીંબુનો રસ એડ કરવાનો, પણ મારી એક બે કેરી થોડીક ખાટી હતી એટલે મેં લીંબુનો રસ એડ નથી કર્યો. અને એકદમ ધીમી આંચે જ થવા દઈશું. તો જો આ રીતના છાંટા ઉડશે એટલે આપણે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની. તો આ રીતની ઉપર થોડીક પોલું રાખીને આ રીતનું આપણે તેને હલાવી શકીએ છીએ, તો છાંટા બહાર નહીં પડે. તો મારે આટલો પલ્પ તૈયાર થતાં પંદર મિનિટ જેવો સમય લાગ્યો છે, પણ મેં બિલકુલ આંચ ફાસ્ટ નથી કરી, મીડિયમ પણ નથી કરી, એકદમ ધીમી આંચે જ થવા દીધું હતું એટલે પંદર મિનિટ જેવો સમય લાગ્યો છે. પણ તમે મીડિયમ આંચ રાખો તો દસ મિનિટમાં પણ થઈ જશે. તો આ રીતનું થોડુંક થીક થઈ જાય અને ટ્રાન્સપરન્ટ જેવું થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું. તો જો આ રીતનું એક તારની ચાસણી થઈ જાય એટલે આપણું અહીંયા પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. પણ જો તમારે ચાસણી ના જોવી હોય ને તો એકદમ ધીમી આંચે પંદર મિનિટ રહેવા દેવાનું અને હલાયા કરવાનું, તો સરસ થઈ જશે. અને ગેસની આંચ બંધ કરી લેવાની અને થાળીમાં આપણે ઘી લગાવી દઈશું, જેથી આપણા આમ પાપડ છે એ સારી રીતે થાળીમાંથી બહાર આવી જાય.
તો મેં બે થાળી લીધી છે, તો એક થાળી મોટી અને એક થાળી નાની, એ પણ એવી રીતે પણ લઈ શકાય. અને હવે આપણો જે બનાવેલો પલ્પ થાળીમાં એડ કરી દઈશું. તો જો આ રીતનો પડવો જોઈએ પલ્પ, એ રીતનો જ કરવાનો, પછી બહુ જાડું નહીં કરી દેવાનું બેટરને આપણે. તો આ રીતનું થાળીમાં આપણે તેને ફેલાવી લઈશું. જરૂર પડે તો બીજો પલ્પ અંદર એડ કરીને થાળીમાં ફેલાવી લેવાનો. તો એ રીતે મેં બંને થાળી તૈયાર કરી લીધી છે. બીજી થાળીમાં થોડીક જગ્યા બાકી રહી ગઈ છે. અને હવે આપણે આ થાળીને જો ઘરમાં રાખવી હોય તો ત્રણ દિવસ રાખવાની અને બહાર તડકે તમે રહેવા દેશો તો બે દિવસમાં સુકાઈ જશે. તો ઘરમાં પંખા નીચે એને રહેવા દેવાની. તો બે દિવસ પછી તમે જોઈ શકો છો કે સરસ અહીંયા આપણા આમ પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે તેની સાઈડ પર આ રીતે તાવેથાની મદદથી થોડીક સાઈડ અલગ કરી લેવાની અને તેને થાળીમાંથી અલગ કરી લઈશું. તો એકદમ ઇઝીલી જ અલગ થઈ જશે થાળીમાંથી. તો જો આ રીતે ઘરે આમ પાપડ બનાવીશું ને તો એકદમ ફટાફટ બની જશે, પરફેક્ટ પણ બનશે. મેં તમને કહ્યું ને એમ પંદર મિનિટ ધીમી આંચે રાખવાનું, બહુ મીડિયમ આંચ પણ નહીં રાખવાની, તો આ રીતનો એકદમ પરફેક્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ટ્રાન્સપરન્ટ છે, મારો હાથ આખો આરપાર દેખાય છે. તો એકદમ સરસ આપણા આમ પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો બીજી થાળીમાંથી પણ તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી બહાર આવી જાય છે. તો હવે આપણે તેના ટુકડા કરી લઈશું. તો આ રીતે વચ્ચેથી આપણે લાંબા તેના પીસ કરી લેવાના. અને જો તમારે સ્ક્વેર શેપમાં આમ પાપડને રાખવા હોય તો સ્ક્વેરમાં ટુકડા કરી લેવાના. અત્યારે હું લાંબા કરી રહી છું કેમ કે હું રોલ વાળી લેવાની છું, પણ રોલ ના વાળવો હોય તો તેના સ્ક્વેરમાં પણ ટુકડા કરી શકાય. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી રોલ વળી જાય છે. એકદમ પરફેક્ટ આપણા આમ પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે કેરીની સિઝન ના હોય જ્યારે આખું વરસ, ત્યારે આ રીતે આમ પાપડ બનાવીને આખું વરસ કેરીના સ્વાદને માણી શકાય છે. તો એકદમ પરફેક્ટ આપણા આમ પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.